વાહ. મહારાજ, વિષય ઉપર આવશું. શ્રી મહાભારત પંચમ વેદ મહાપારાયણ.
હા
તો મારે એ પહેલાં જાણવું છે કે હમણાં જેમ કીધું કે નાટક, કોઈ વ્યક્તિ કંઈ પણ જો ખોટું કંઈક કરે ને તો આજે એ એમ કે આ તો નાટકીય છે, નાટક કરે, પણ ખરેખર નાટકના કલાકારનું અપમાન છે.
જી,
જે તમે અત્યારે તમે એને બિરદાવ્યા, પણ ઘણીવાર તો ઘણીવાર ઘરમાં કંકાસ થતો હોય તો એમ કહે છે કે અહીંયા તો મહાભારત હાલે છે.
અપમાન છે. હા જી,
તો મહારાજ, આ શબ્દોને શું કહેશો?
હા
અને આ શબ્દ દોષ છે, બાપુ ઘણીવાર કહેતા હોય છે મોગલકુળ બાપુ કે શબ્દોનો દોષ જે છે ને એને દૂર કરવાની જવાબદારી અમારા સૌની છે.
હા જી,
તો આ વિશે શું કહેશો મહારાજ?
ચોક્કસથી. આ આ છે ને વાણીનો વિલાસ છે.
જી
વાણીનો એને વિલાસ કહેવાય. આપણે હમણાં કીધું ને કે જે અમુક હોય છે, જે આપણા શબ્દો કે વાણી એ આત્માના રંજન માટે હોય છે. ઘણી વખતે એવું છે કે નાટક જોયા પછી પણ એને વૈરાગ્ય જાગી જાય અને કઈ સત્કર્મ ગાંધીજીને મળી ગયું એમ મળી જાય.
જી જી.
એવી રીતે આ મહાભારત છે. ઘણા લોકો એમ કે કે હવે અમારા ઘરમાં કથા બેઠી, કોઈ ઘણા લોકો એમ કહે છે કે આમ કરો નહીં તો રામાયણ થશે.
એકત્રીસ. જી
આ બધા એવા શબ્દો છે કે સમજ્યા સોચ્યા વગર હિન્દુઓ વાપરે છે ને એ ખરેખર અયોગ્ય કહેવાય, કારણ કે એનું મૂલ્યાંકન નથી કરતા.
જી. ક્યાં વાહ. જી
એક બાજુ શાસ્ત્રને રાખો અને એક બાજુ જયારે આપણે તુચ્છ વસ્તુને રાખીને પછી સાથે મૂલ્યાંકન કરીએ તો એ તો આપણે ગધેડાની ડોકમાં હીરો બાંધીએ તો એનું કોણ મૂલ્યાંકન કરી શકે? આનું મૂલ્યાંકન તો ઝવેરી કરી શકે.
જી જી જી. જય હો.
એટલે ખરેખર જે ખોટા શબ્દો વાપરતા હોય તો એ તો ગધેડાની ડોકમાં હીરો જે હોય અને મૂલ્યાંકન ન કરી શકતા હોય એવા લોકોનો વાણીનો વિલાસ કહેવાય.
જી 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 જી.